નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે સરકારી નોકરીની બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આપણે જોઈશું કે કઈ કઈ સરકારી નોકરીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, કેટલી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને આ ભરતી માટેના ઓનલાઈન ફોર્મ જે છે એ ક્યારથી ભરવાના શરૂ થશે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સરકારી નોકરીની બમ્પર ભરતીની જાહેરાત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે AMC દ્વારા પચીસો જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી સીસીઈ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર પાંચ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવે છે. અને આરોગ્ય વિભાગ દ્વારા એક હજાર ચારસો ને ચોસઠ જગ્યાઓ પર નવી ભરતીની જાહેરાત કરવામાં આવનાર છે. એ તમામ વિશેની માહિતી આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ લો, AMC દ્વારા જે લખ્યું છે એ પ્રમાણે AMC દ્વારા અલગ અલગ વિભાગમાં પચીસો કર્મચારીઓ છે એની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. આ તમે ડિટેલની અંદર જોઈ લો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પચીસો જગ્યાઓ માટે કરવામાં આવશે ભરતી. અમદાવાદ શહેરમાં AMC ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં AMC અલગ અલગ વિભાગમાં પચીસો કર્મીઓની ભરતી કરશે. હાલમાં એએમસીમાં ચોવીસ હજાર કર્મચારીઓ કાર્યરત છે. અલગ અલગ વિભાગમાં એન્જિનિયર, ગ્રેજ્યુએટ અને આઈટીઆઈનો અભ્યાસ કરેલા લોકોની જે છે એ ભરતી કરવામાં આવશે. તો સૌપ્રથમ તમે જોઈ લો, એએમસીની અંદર પચીસો જગ્યા ઉપર જે છે એ એન્જિનિયર, ગ્રેજ્યુએટ અને આઈટીઆઈનો અભ્યાસ કરેલા ઉમેદવારોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે. આ ભરતીની હજુ સુધી ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં નથી આવેલી, પરંતુ આ ભરતીની જે છે એ સો ટકા જે છે એ ભરતી કરવામાં આવશે. તો તમારે એએમસીની અંદર જોબ કરવી હોય તો તમે જે છે એ ચોક્કસથી આ ભરતી છે એની તૈયારી અત્યારથી જ ચાલુ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો નવી જે સીસીઈ ભરતી છે એના રિલેટેડ અપડેટ જોઈ લો. નોકરીની રાહ જોઈ રહેલા તમામ માટે મોટા સમાચાર. સીસીઈ માટે પાંચ હજાર પોસ્ટની આવી રહી છે ભરતી. દસ ઓગસ્ટ સુધીમાં થઈ જશે જાહેરાત. જૂની ભરતી અને નિમણૂકનું કામ જુલાઈ અંત સુધીમાં થઈ જશે પૂર્ણ. નવી ભરતી માટેના નિયમો થઈ ગયા છે તૈયાર. સરકારની ટૂંક સમયમાં મળી જશે મંજૂરી. તો સીસીઈની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈ ગ્રુપ એ અને ગ્રુપ બીની મળી અને પાંચ હજાર જેટલી પોસ્ટ માટે આવી રહી છે ભરતીની જાહેરાત. દસ ઓગસ્ટ પહેલાં પહેલાં આ ભરતીની જે છે એ જાહેરાત કરી દેવામાં આવશે અને એના પછી જે છે એ જે તમામ પ્રક્રિયા છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની અને એ જે છે એ શરૂ કરવામાં આવશે. અત્યારે જે સીસીઈ ગ્રુપ એની અંદર જે છે એ શું કહેવાય આપણે વિભાગ ફાળવણીની પ્રક્રિયા ચાલી રહી છે અને સીસીઈ ગ્રુપ બીનું પરિણામ છે એ પંદર જુલાઈ પહેલાં આવી જવાનું છે. તો એ પ્રક્રિયા જે છે એ જુલાઈ અંત સુધીમાં પૂરી કરી દેવામાં આવશે. તો અત્યારની જે સીસીઈ ભરતી ચાલી રહી છે, છેલ્લા બે વર્ષથી આ ભરતી ચાલી રહી છે, જે પ્રમાણે આપણને સૌને ખબર છે એ પ્રમાણે, તો આ ભરતીનું તમામ કામગીરી છે એ જુલાઈ અંત સુધીમાં પૂરી કરી દેવામાં આવશે અને એના પછી નવી સીસીઈ ભરતીની જાહેરાત દસ ઓગસ્ટ સુધીમાં કરી દેવામાં આવશે. નવી ભરતી માટેના નિયમો જે છે એ તૈયાર થઈ ગયા છે. સરકારની ટૂંક સમયમાં મળી જશે મંજૂરી. તો એકવાર સરકારની મંજૂરી મળી જાય તો પછી આ ભરતીની જે છે એ ઓફિશિયલ જાહેરાત છે એ કરી દેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે સીસીઈના સૌથી મોટા સમાચાર.
આશરે પાંચ હજાર પોસ્ટની આવી રહી છે ભરતી. તો સીસીઈની પાંચ હજાર જગ્યાઓ માટે જે છે એ નવી ભરતીની જાહેરાત ઓગસ્ટ મહિનાની અંદર થનાર છે. તો તમારે જે છે એ ક્લાર્કની નોકરી લેવાની હોય તો ચોક્કસથી સીસીઈ ભરતીની સિરિયસ થઈ અને તૈયારી જે છે એ ચાલુ કરી શકો છો. અહીંયા લખ્યું છે એ પ્રમાણે સીસીઈના સૌથી મોટા સમાચાર, આશરે પાંચ હજાર પોસ્ટની આવી રહી છે ભરતી, દસ ઓગસ્ટ સુધીમાં થઈ જશે જાહેરાત. ગત વર્ષની ભરતીની કાર્યવાહી જુલાઈના અંતમાં પૂર્ણ થઈ જશે. તો પાંચ હજાર પોસ્ટ માટે સીસીઈની નવી ભરતી આવવાની છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે, અને દસ ઓગસ્ટ પહેલાં પહેલાં આ ભરતીની જે છે એ જાહેરાત કરી દેવામાં આવશે. અને ગત વર્ષની ભરતી જે સીસી ગ્રુપ એ અને ગ્રુપ બીની ચાલેલી છે એની તમામ પ્રક્રિયા જે છે એ જુલાઈના અંત સુધીમાં ચોક્કસથી પૂરી કરી દેવામાં આવશે. હવે આપણે આરોગ્ય વિભાગ દ્વારા એક હજાર ચારસો ચોસઠ જગ્યાઓ પર નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના વિશે વાત કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે આરોગ્ય વિભાગ દ્વારા ચૌદસો ને ચોસઠ જગ્યાઓ બહાર પાડવામાં આવનાર છે એના માટેનો આ ઠરાવ છે. એની અંદર પત્રક એ મુજબની નિયમિત પગારની ચૌદસો ને બત્રીસ જગ્યાઓ અને ફિક્સ સ્ટાઇપન્ડની બત્રીસ જગ્યાઓને મળી કુલ એક હજાર ચારસો ને ચોસઠ જગ્યાઓ પર એની અંદર ગાંધીનગર જિલ્લાની અંદર ચારસો સુડતાલીસ, સુરતની અંદર ચારસો ત્રેસઠ, રાજકોટની અંદર બસો સત્યોતેર અને ભાવનગરની અંદર બસો સિત્યોતેર જગ્યાઓ છે એના પર જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અને એના રિલેટેડ આ ઓફિશિયલ પરિપત્ર છે એ તમે જોઈ લો. U N Mehta Institute of Cardiology અને રિસર્ચ સેન્ટર અમદાવાદ દ્વારા સંચાલિત ગાંધીનગર, સુરત ખાતે કાર્ડિયોલોજી તથા ન્યુરોલોજી વિભાગ સેવાઓ તેમજ રાજકોટ, ભાવનગર ખાતે કાર્ડિયોલોજી સેટેલાઇટ સેન્ટર કાર્યરત કરવા નવું મહેકમ મંજૂર કરવા છાસઠ કરોડ રૂપિયાની જે છે એ ફાળવણી કરવામાં આવેલી છે. અને એ મુજબ કુલ એક હજાર ચારસો ને ચોસઠ જગ્યાઓ પર આરોગ્ય વિભાગ દ્વારા નવી જે છે એ ભરતી કરવામાં આવશે. નિયમિત પગારની ચૌદસો ને બત્રીસ જગ્યાઓ અને ફિક્સ સ્ટાઇપન્ડની બત્રીસ જગ્યાઓ જે છે એ આની અંદર સમાવેશ થાય છે. અને ગાંધીનગર, સુરત, રાજકોટ અને ભાવનગર માટે જે છે એ આ ભરતી કરવામાં આવનાર છે. અને આ ભરતી જે છે એ એકવાર મંજૂરી મળી જાય પછી છ મહિનાની અંદર અંદર આ પ્રક્રિયા જે ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી કરવાની હોય છે. તો ટૂંક સમયમાં આ ભરતીની જાહેરાત પણ જે છે એ કરવામાં આવશે. અને આની અંદર તમામ જે છે એ ઇન્ફોર્મેશન આ પરિપત્રની અંદર આપેલી છે અને એનું માંગણા પત્રક એ તમામ જે છે એ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપી દીધેલી છે. હવે કઈ કઈ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવી છે તમે એ જોઈ લો. ગાંધીનગર માટે જે છે એ કઈ કઈ જગ્યાઓની જે છે એ ભરતી કરવામાં આવી રહી છે, એનો પગાર શું રહેશે, એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આ પીડીએફની અંદર આપવામાં આવેલી છે. તો આ પીડીએફ જે છે હું ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો ગાંધીનગરની અંદર ચારસો ને સુડતાલીસ જગ્યાઓ. સુરતની અંદર આપણે વાત કરીએ તો સુરતની અંદર પણ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અને નીચે છે હું તમને લઈ જાઉં તો નીચે તમે અહીંયા જોઈ શકો છો સુરતની અંદર ચારસો ને ત્રેસઠ જગ્યાઓ. ભાવનગરની અંદર આપણે વાત કરીએ તો જે ભાવનગર ખાતેનું સેન્ટર છે એના માટે બસો ને સિત્તોતેર જગ્યાઓ, બસો સિત્તોતેર જગ્યાઓ તમે જોઈ શકો છો ભાવનગર માટે. અને રાજકોટ માટે તમે જોઈ લો આગળ લખ્યું છે રાજકોટ માટે પણ બસો ને સિત્તોતેર જગ્યાઓ. અને તો કુલ મળી ગાંધીનગર, સુરત, ભાવનગર અને રાજકોટ થઈ અને કુલ ચૌદસો અને ચોસઠ જગ્યાઓ પર આરોગ્ય વિભાગ દ્વારા નવી ભરતી જે છે એ કરવામાં આવનાર છે. તો મિત્રો, આમ આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પચીસો જગ્યાઓ માટે નવી ભરતીની જાહેરાત, સીસીઈની પાંચ હજાર જગ્યાઓ માટે નવી ભરતીની જાહેરાત અને આરોગ્ય વિભાગ દ્વારા ચૌદસો ને ચોસઠ જગ્યાઓ પર નવી ભરતીની જાહેરાત કરવામાં આવનાર છે એના વિશેની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you thank you so much for watching.